porbandar જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે, જેમાં porbandar વિધાનસભા વિસ્તારમાં માત્ર 3.84% ફોર્મ કલેક્ટ કરાયા છે, જ્યારે કુતિયાણા વિધાનસભા વિસ્તારમાં 6.88% ફોર્મ કલેક્ટ કરાયા છે. porbandar જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કામગીરી ચાલી રહી છે. ઘરે ઘરે ગણતરીનો તબક્કો 4 નવેમ્બરથી શરૂ થયો છે, જે આગામી 4 ડિસેમ્બર સુધી ચાલનાર છે. આ સમયગાળા દરમિયાન બીએલઓ દ્વારા દરેક મતદારના ઘરે જઈ છેલ્લી પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીમાં જે પણ મતદારોના નામો છે તેમને મતદાર ગણતરીના ફોર્મની બે નકલમાં પૂરા પાડવામાં આવે છે અને ફોર્મ ભરી પરત મેળવવામાં આવી રહ્યા છે. 83 porbandar વિધાનસભા વિસ્તારમાં કુલ મતદાર 69,679 છે, જેમાંથી 10,350ના ફોર્મ ભરી પરત આવી ગયા છે. આથી 3.84% કામગીરી થઈ છે. જ્યારે કુતિયાણા વિધાનસભા વિસ્તારમાં કુલ મતદાર 2,32,064 છે, જેમાંથી 15,967 ફોર્મ ભરી પરત આવી ગયા છે. આમ અહીં કુલ 6.88% કામગીરી કરવામાં આવી છે. 4 ડિસેમ્બર બાદ મતદાર નોંધણી અધિકારી જરૂરી પ્રક્રિયા કરશે અને મતદાર યાદીનો ડ્રાફ્ટ 9 ડિસેમ્બરે પ્રસિદ્ધ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જિલ્લામાં 483 બૂથ લેવલ ઓફિસર જોડાયેલા છે. તેમની ઉપર દર 10 બીએલઓ દીઠ એક સુપરવાઇઝર પણ જોડાયેલો છે. આ ઉપરાંત મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર સહિત જિલ્લા ચૂંટણી અધિકારીઓનું આખું તંત્ર પણ કાર્યરત છે અને તંત્ર દ્વારા ગત શનિવાર અને રવિવારે તમામ મતદાન મથકોએ ખાસ કેમ્પનું પણ આયોજન કરાયું હતું. તેમ છતાં 13 દિવસમાં ખૂબ ઓછા ફોર્મ ભરી પરત આવ્યા છે, ત્યારે 4 ડિસેમ્બર સુધીમાં કામગીરી પૂર્ણ કરવાની હોવાથી આગામી સમયમાં આ કામગીરી વેગ પકડશે તેમ જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.